તો કેમ છો વહાલા મિત્રો? ચાલો શરૂઆત કરીએ એક સત્ય ઘટનાથી. મને વિચાર આવે છે કે આ નાના હૃદયમાં આ પ્રેમ ભગવાને કોઈ ખાનું બનાવીને મૂક્યો છે કે પછી લોહીમાં વહેતો હશે? એક તેરી આરઝુ કે સિવા કુછ નહીં, હમેં તો બસ તુજમે હી ખુદા દિખતા હૈ. પ્રેમ, પ્યાર આ શબ્દો આમ સારા લાગે છે, ભગવાનની કૃપા હોય ત્યાં સુધી ઠીક છે, પણ જ્યારે નસીબનો સાથ છૂટે છે ત્યારે જિંદગીમાં વમળો સર્જાય છે અને એ વમળો બ્લેક હોલ સમાન હોય છે, જેમાં વ્યક્તિ સતત આગળ વધી વિલુપ્ત બની જાય છે. એની આશાઓ છેક સુધી સાથે રહેવાની હોય છે, ત્યાં જ એક એવો કાળમીંઢ પથ્થરની જિંદગીને ઠોકર વાગે છે કે બધું જ પત્તાના મહેફિલની જેમ વિખરાઈ જાય છે. દાનવ નળની આગની જેમ એ આગ સતત એ દેહ વધે છે કે વ્યક્તિ એમાં રાખ બની જાય છે. પ્રેમ એટલે અગ્નિ પરીક્ષા, અને આવી પરીક્ષા અમુક લોકો હસતા મોઢે આપી જિંદગી કોઈ વ્યક્તિને નામ કરી દેતા હોય છે. તુજ મેં રબ દિખતા હૈ યારા મેં ક્યા કરું. વાત છે વીણા નામની એક એવી છોકરીની જેની ઉંમર અત્યારે તો 38 વર્ષ છે, પણ એ હજુ પણ અનમેરિડ છે. કેમ આવું થયું? ચાલો જોઈએ. દુનિયાના દરેક પાત્રોને કોઈ એક પાત્ર તો મળે જ છે અને વીણાને એક એવું જ પાત્ર મળ્યું, કેતન. વીણા અને કેતનની મુલાકાત એક લગ્ન સમારંભમાં થયેલી. વીણા એ વખતે 21 વર્ષની હતી અને કેતન એનાથી 3 વર્ષ મોટો હતો. એ લગ્ન સમારંભમાં વીણા તૈયાર થઈને આવેલી. એની ઉપર નજર પડવી સ્વાભાવિક છે. આકર્ષણ એ તો કુદરતી નિયમ છે. કોઈ વ્યક્તિ પહેલી નજરે જ ગમી જાય અને ગમ્યા પછી પણ એ જ ગમતું રહે, એનું તો નામ પ્રેમ છે મિત્રો. સરસ સંગીત વાગતું હતું, ગરબાનો સમય થયો, બધા જ લોકો ગરબે ઘૂમવા આતુર હતા. સૌથી પહેલી શરૂઆત કેતને કરી. વીણાએ કેતનને જોયો, બસ એને પહેલી જ નજરમાં ગમી ગયો. ગરબાના વિવિધ સ્ટેપ લેતો કેતન સૌને ગમે એમાં નવાઈ શું? વીણાને પણ ગરબાનો શોખ હતો અને એને પણ ઉમંગથી કેતનની જોડે ગરબે રમવા માંડ્યું. જોડે રહેજો રાજ, જોડે રહેજો રાજ, ભલે સૂરજ ઉગે કે ના ઉગે, ભલે સાંજ ઢળે કે ના ઢળે, તમે જોડે રહેજો રાજ. અદ્ભુત તાલ સાથેના ગરબા અને યુવા હૈયાઓનો થનગનાટ જોયા જેવું દ્રશ્ય.
અને જોયા જેવી વીણાને કેતન. ગરબે મળેલી આંખના શમણાઓ દીવા સ્વપ્ને બંને ગમે ખરું. કેતન ગરબા પતાવીને સીધો વીણાને મળ્યો. વાતચીત થઈ, ઓળખાણ થઈ અને ધીમે ધીમે વાતોનો દોર ચાલુ થયો. વીણા પણ અમદાવાદી અને કેતન પણ અમદાવાદી. શું કરે છે, ક્યાં જાય છે, શું ગમે છે જેવી તમામ વાતો અને સાથે જ ફોન નંબર અને એડ્રેસ પણ અપાઈ ગયા. લગ્ન તો પૂરા થઈ ગયા, પણ આમને એકબીજાને મળવાની ઈચ્છા થઈ. ફોન જોડાયા ને મળીને દિલ પણ જોડાઈ ગયા. નક્કી કર્યું કે સાથે જ જીવીશું. ઘરે વાત કરી, બંને પરિવારો સહેમત થઈ ગયા. ખુશીઓની ઝરમર એમના જીવનમાં 2 વર્ષ સતત વરસતી જ રહી. બંનેએ પીટીસી કર્યું હતું. જાહેરાત પડી, એક જ જિલ્લામાં ફોર્મ ભરાયા. હવે નોકરી આવવાની હતી એટલે વડીલોએ લગ્નનું નક્કી કર્યું. બે યુવાન હૈયાઓમાં તો અપાર ખુશી હતી. 2 મહિના પછી લગ્નનું મુહૂર્ત આવ્યું. ખરીદી ચાલુ થઈ. કેતન પણ એની ખરીદી અર્થે ગયો હતો. કાર એનો મિત્ર ચલાવી રહ્યો હતો, ત્યારે અચાનક આવેલ એક ટ્રકની અડફેટે કારના ઉપર કાળનું ચક્ર ફરી વળ્યું અને કેતન એ અકસ્માતમાં મૃત્યુ પામ્યો. વીણાના જીવનના તાર છિન્ન ભિન્ન થઈ ગયા. એના જીવનમાં આવનાર ખુશીઓનો કાળ કોળિયો કરી ગયો. ભગવાન રૂઠી કેમ ગયો હશે? વીણાએ જીવતર જીવવાનું નક્કી કર્યું, એ પણ સાત ફેરા કર્યા વગર. છે ને ગજબ લોકો! આજે વીણા કેતનની વિધવા બનીને જીવે છે અને એ ખુશ પણ છે. મેં જ્યારે જોઈ સમજી ગયો કે કેતન હજુ એનામાં જીવે જ છે. હજુ પણ છે એવા લોકો જે પ્રેમ નિભાવી જાય છે. મિત્રો, આવી જ સરસ મજાની વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. આ લેખ વિશે આપનો શું મંતવ્ય છે તે તમે અમને કોમેન્ટ બોક્સમાં પણ જણાવી શકો છો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.